આજથી ચૈત્ર માસ શરૂ થઈ ચૂક્યો છે ત્યારે લીમડી મોર ખીલી ઉઠ્યા છે. લીમડાનો મોર અને લીમડાના કૂણા પાનનો રસ પીવાથી રોગપ્રતિકારક શક્તિ વધે છે. એટલું જ નહીં પણ એનાથી શરીરને અનેક પ્રકારના ફાયદાઓ થાય છે. આયુર્વેદના મત પ્રમાણે ચૈત્ર માસમાં લીમડા પરનો મોર ઔષધિ તરીકે ઉપયોગ નીવડે છે. ચૈત્ર માસમાં લીમડા પર કૂણા કૂણા પાન અને સફેદ ફૂલની માંજર આવે છે, જેને મોર કહેવામાં આવે છે. અમુક લોકો લીમડાના પાન અને ફૂલને વાટીને પૂરી રાત પાણીમાં પલાળીને સવારમાં એ પાણીનું સેવન કરે છે, જેથી ચામડી પર આવતી ખંજવાળ, ખરજવું, દાદર, એસિડિટી જેવા રોગો જડમૂળથી નાબૂદ થાય છે. ચૈત્ર માસમાં લીમડાનો રસ શરીરમાં કફનો પ્રકોપ ઓછો કરે છે તથા ઋતુજન્ય અને વાયરસજન્ય રોગો સામે રક્ષણ આપે છે. બદલતી ઋતુમાં એક ચૈત્ર માસ જ જેમાં લીમડા પર મોર આવે છે. ચૈત્ર માસમાં લીમડાનો રસ પીવાથી આખું વર્ષ તાવ નથી આવતો અને ચામડી પરના રોગો સામે રક્ષણ મળે છે. લોકો લીમડાના મોરને કાચો પણ ખાય છે, ત્યારે લીમડો જેટલો કડવો છે એટલું જ શરીર માટે ઉપયોગી છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.